ઉપલેટામાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા રાહદારીઓ માટે પાણીના પરબ મૂકવામાં આવ્યા. ઉપલેટામાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થતાં રાહદારીઓ માટે જાહેર ચોકમાં અલગ અલગ જગ્યાએ ઠંડા પાણીના કેરબા મૂકવામાં આવ્યા. ઉપલેટામાં અંદાજે 52 જેટલા ગામો લોકો ખરીદી કરવા માટે આવે છે, ત્યારે ઉનાળાની શરૂઆત થતાં જ આકરા તાપમાં અસહ્ય ગરમી પડે છે. રાહદારીઓ તેમજ ગામમાં ખરીદ કરવા આવેલા લોકોને મદદરૂપ થવા જૈન જાગૃતિ સેન્ટર દ્વારા ઠંડા પાણીના કેરબા મૂકવામાં આવ્યા તેમજ દર રવિવારે છાશ વિતરણ અને દર ગુરુવારે ઠંડા શરબતની વ્યવસ્થા કરવામાં આવે છે. તેમજ જૈન જાગૃતિ સેન્ટર દ્વારા ઘણા સામાજિક કાર્ય કરવામાં આવે છે, જેનો ખર્ચ દાતાશ્રીઓ દ્વારા ફાળો
જય જિનેન્દ્ર. હું મેઘા વેલાણી, જૈન જાગૃતિ સેન્ટર લેડીઝ ટીમની પ્રેસિડેન્ટ છું. જૈન જાગૃતિ સેન્ટર એક સેવાકીય પ્રવૃત્તિ કરે છે. આમાં એ ઘણી બધી સેવાકીય અને સામાજિક પ્રવૃત્તિ કરવા માટે હંમેશા તત્પર રહે છે. અત્યારે ઉનાળાની ગરમીમાં જ્યારે 42થી 45 ડિગ્રી જેટલું તાપમાન હોય ત્યારે રસ્તા પર નીકળતા રાહદારીઓ માટે પાણીની પરબની સેવા કરવામાં આવે છે. આ ઉપરાંત જ્યારે લોકો ગરમીથી થાકી જાય છે ત્યારે શરબત વિતરણ અને છાશ વિતરણની પણ સગવડતા કરવામાં આવે છે. સ્લમ એરિયામાં છાશનું વિતરણ કરવામાં આવે છે. અવિરત લગભગ 5થી 6 વર્ષ સુધી આ કાર્ય આ લોકો સતત ને સતત કરે છે એવી શુભેચ્છા. જય જિનેન્દ્ર.